મેસી ફરગુસન બસો એકતાલીસ ડીઆઈ મિત્રો ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર મિત્રો હિંમતભાઈને વેચવાનું છે. સૌપ્રથમ તો મિત્રો મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે, મેસી ફરગુસન બસો એકતાલીસ ડીઆઈ. એ પહેલાં મિત્રો તમને કહી દઉં કે ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો બે હજાર અને તેરનું મોડલ જોવા મળશે. બાકી ટ્રેક્ટરની વાત કરું તો એકદમ કંપની કટ છે, પાવરફુલ એન્જિન જોવા મળશે, gear hydraulic complete, one owner tractor છે. ટાયરની વાત કરું તો હિંમતભાઈનું કહેવાનું છે કે સોએ સો ટકા ટાયર તમને જોવા મળશે, પણ એંસી નેવું ટકા તો ગણી શકાય. બાકી આખું ટ્રેક્ટર મિત્રો કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલ નથી. એટલે કે મિત્રો પેટી પેક એન્જિન જોવા મળશે, ખુલેલું ટ્રેક્ટર તમને નહીં જોવા મળે. અને એક જ માલિકે મિત્રો એક જ હાથે ચલાવેલું ટ્રેક્ટર છે, પોતાની જ ખેતીના ઉપયોગ માટે. વન ઓનર જોવા મળશે, બે હજાર તેરનું મોડલ છે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો કુકાવાવ વડિયા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ખડખડ, એટલે કે તમને આ ટ્રેક્ટર ખડખડ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હિંમતભાઈ નામ અને સત્તાણું બે ઓગણસાઠવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.